નમકીનના પડીકા ખરીદવા ગયા તો ગલ્લા ઉપર, દુકાન ઉપરથી જે બાળકે પડીકું આપવાની કોશિશ કરી એનો હાથ પહોંચાતો નહોતો, તો ખરીદનાર દલિત સમાજના યુવાનોએ કીધું કે બાળક તારો હાથ ના પહોંચાડતો તો હું જાતે પડીકું તોડી લઉં બેટા. આ દલિત સમાજના વ્યક્તિએ અન્ય સમાજના વ્યક્તિને બેટા કેમ કીધું એનો ખાર રાખીને કોડીના ઘા મારી, પાઇપો મારી, 15 લોકોનું ટોળું બહારથી ફોન કરીને બોલાવીને આટલી સામાન્ય મેટરમાં એમનું જીવ લીધું છે.
ભારત અને પાકિસ્તાનમાં જે યુદ્ધનો સંગ્રામ ચાલી રહ્યો હતો એમાં પાકિસ્તાન અને ખાસ ભારતીયોને આપણે એવો સંદેશો આપ્યો કે પાકિસ્તાન હોય અન્યથા કોઈ બીજો દેશ કેમ ન હોય, આપણે ભારતીય એક જૂથ થઈને દરેક લોકો સામે, દરેક એ યુદ્ધ જે આપણી સામે કરે છે એવા દેશ સામે લડવા માટે આપણે સક્ષમ છીએ એક ભારતીય થઈને. એ કિસ્સો પૂરો થયો પછી આપણે ભારતીય છીએ એ સાબિત કરવા માટે, આપણે બધા એક છીએ એ સાબિત કરવા માટે આપણે તિરંગા યાત્રાનું આયોજન કર્યું. તિરંગા યાત્રા હાલાકી ગુજરાતના દરેક જિલ્લાઓમાં કરવામાં આવી, પરંતુ અહીંયા સવાલો ઘણા બધા ઊભા થઈ રહ્યા છે. ભારત અને પાકિસ્તાનનું જે યુદ્ધ હતું એ યુદ્ધ પૂરું થઈ ગયું, તિરંગા યાત્રા ક્યાંક ને ક્યાંક એ પણ પૂરી થઈ ગઈ. 13થી લઈને 23 તારીખ સુધી યાત્રા યોજાવાની હતી, એ યાત્રા પણ પૂરી થઈ ગઈ. પરંતુ એના પછી જે ઘટનાઓ સામે આવી એ ઘટનાઓ ક્યાંક ને ક્યાંક ગુજરાતના લોકોને શરમસાર કરે છે, અથવા તો જે યુદ્ધમાં આપણે બધાને એવું બતાવ્યું કે આપણે એક જૂથ થઈને સામેવાળા વ્યક્તિઓ, સામેવાળા દેશ સામે લડવા તૈયાર છીએ. અત્યારે કેવું થઈ રહ્યું છે કે કોઈ દેશ વચ્ચે જો યુદ્ધ હોય તો આપણે બધા ભારતીય છીએ, પછી મુસ્લિમ સમુદાયના હોય, દલિત સમુદાયના હોય, ક્ષત્રિય સમુદાયના હોય, અન્યથા કોઈ બીજા સમુદાયના કેમ નથી. પણ જો કોઈ દેશ સામે આપણી લડાઈ છે તો આપણે બધા ભારતીય છીએ. બાકી ભારતમાં તો દલિત, મુસ્લિમ, ક્ષત્રિય અને અન્યથા બીજા જ સમુદાયો પ્રત્યે ઝેર ઉકેલવાનું કામ એ જ ભારતીયો કરે છે, જે ભારતીયો સાબિત એવું કરે છે બીજા દેશ સામે કે અમે ભારતીયો છીએ. હવે તમને એવું થશે કે યુદ્ધ પૂરું થઈ ગયું છે, લોકોએ સાબિત કરી દીધું છે કે અમે ભારતીય છીએ, પરંતુ હવે આ ઘટના કેમ ચર્ચામાં? આજે મુદ્દા પર વાત કરવી છે જે મુદ્દામાં જો ગુજરાતમાં ખાસ તમે કોઈને પણ હૂંફથી, લાગણીથી, લાડથી, પ્રેમથી બેટા કહેશો તો તમારો જીવ જવો એ ચોક્કસ અનિવાર્ય છે. આવું એટલા માટે કહી રહી છું કારણ કે amreli તાલુકાના લાઠી ગામના જાખરિયામાં એક એવો કિસ્સો સામે આવ્યો જે જોઈને કદાચ હું કોઈને બેટા કહી નહીં શકું, તમે કોઈને બેટા કહી નહીં શકો, કારણ કે બેટા કહેવાથી એક માણસનું કમકમાટી ભર્યું મોત થયું છે ફક્ત બેટા કહેવાથી. અને આ કેમ થયું છે એ પણ હું તમને જણાવું, કારણ કે જે વ્યક્તિએ જે નાના બાળકને બેટા કહ્યું છે એ દલિત સમાજનો હતો.
હવે તમે એટલું વિચારો કે જે પાકિસ્તાનના યુદ્ધ સામે આપણે બધાએ ભારતીય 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 કહીને નારા લગાવ્યા છે, તિરંગા યાત્રા કાઢી છે, અને ગુજરાતમાં પરિસ્થિતિ જુઓ, ગુજરાતમાં હજી પણ પીઠ પાછળ દલિત હોય, મુસ્લિમ હોય, ક્ષત્રિય હોય કે પછી બીજો કોઈ સમુદાય કેમ નથી, એનું પાછળથી ખેંચવામાં આવે છે. ભારતમાં અને આ ગુજરાતમાં હજી પણ થઈ રહ્યું છે. આ કિસ્સો છે amreli જિલ્લાના લાઠી તાલુકાના જખરિયા ગામમાં કે જ્યાં નિલેશભાઈ રાઠોડનું હમણાં અવસાન થયું છે. એ વ્યક્તિએ પહેલાં તો જીવન મરણ વચ્ચેના ઝોલા ખાઈને પછી 16 તારીખના દિવસે આ આખો કિસ્સો બન્યો ને પછી થોડા દિવસ પછી એમનું અવસાન થયું છે. હવે આખો કિસ્સો તમને સમજાવો છે કે એ વ્યક્તિનું અવસાન થયું, એની સાથે એના 4 મિત્રો પણ હતા, સગા સંબંધીઓ પણ હતા. હવે amreli જિલ્લાનો જ આ બનાવ છે કે જ્યાં કોઈ જગ્યાએ તેઓ બહાર જઈ રહ્યા હશે ને વચ્ચે તેઓ ચા પાણી નાસ્તો કરવા ઊભા રહ્યા, એટલે એક દુકાન હતી, કરિયાણાની દુકાન હતી, એટલે એ 4 લોકો ત્યાં ખાલી પેકેટ લેવા ગયા કે ચલો ચાયની સાથે સાથે થોડું બીજું પેકેટ પણ આપણે ખાઈ લઈએ. એ આદે એક વિચારથી તેઓ એ દુકાન પર ગયા હતા. હવે ત્યાં નાનું બાળક હતું જેને એ લોકોએ બેટા કહ્યું, એટલે આપણે એવું માની શકીએ કે નાનું બાળ જ હશે, એટલે બેટા નાનો છોકરો હતો, એટલે એ છોકરો તે ઉપર એના જે પેકેટ્સ છે ઉપર લગાવેલા હતા, એ છોકરો ત્યાં પહોંચાતો નહોતો. સ્વાભાવિક બાબત છે, આ સામાન્ય જીવનમાં થતી બાબતો છે. એ પછી હું પણ કરિયાણાની દુકાને જાઉં તો પણ તમારી સાથે આ બની શકે છે, તમે જાઓ તો પણ તમારી સાથે આ બની શકે છે. નાનું બાળક હતું તો એ જે પેકેટ જ્યાં લગાવેલા હતા એ ત્યાં પહોંચાયો નહીં, એટલે જે દલિત સમાજના જેટલા પણ યુવાનો ત્યાં ચા નાસ્તો પાણી કરવા ઊભા રહ્યા હતા, એટલે સામાન્ય રીતે આપણે નાનું બાળક જોઈએ એટલે કુદરતી છે, આપણા મોઢામાંથી નીકળી જાય બેટા. એટલે એ દલિત સમાજ, ખાલી એ વાત કરું છું, દલિત સમાજના એ યુવાનો હોવાને કારણે આખો કિસ્સો સર્જાયો છે. અને એ દલિત સમાજના યુવાને, એ દલિત ભાઈઓએ એમને એવું કહ્યું કે બેટા એક કામ કર, તું નથી પહોંચાતો તો એ પડીકું, એ પેકેટ હું તોડી લઉં છું, તું રહેવા દે. બસ ખાલી એ બીજી આગળ એ છોકરો કઈ જાતિનો છે તો અન્યથા કોઈને પણ ખબર નથી, પરંતુ એ દલિત સમાજના યુવાનોએ ખાલી એ જાતિના સમાજના દીકરાને એવું કહ્યું કે બેટા તું પહોંચાતો ના હોય તો તું રહેવા દે, અમે ઉતારી લઈશું. એટલામાં તો 4 લોકો આવીને પાઇપ વડે એ દલિત યુવાનોના જેટલા પણ છોકરાઓ છે તેમને મારવા 15 લોકોને બહારથી બોલાવવામાં આવ્યા અને 15 લોકોએ ભેગા થઈને આ લોકોને માર્યા છે. તમે વિચારો કે ખાલી સમાજના કારણે તો પછી શું કામ આવો દેખાવ કે અમે બધા ભારતીય છીએ, અમે બધા એકજૂટ છીએ, હમસે લડના મુશ્કેલી નહીં ના મુમકિન હે, એવા નારાઓનો શું કામ, કેમ જરૂર છે એવા નારાઓની? જો તમારે પીઠ પાછળ ગુજરાતમાં આવી જ રીતે આવી જ ઘટનાઓનો સામનો કરવાનો હોય ભારતીયોને, તો પછી આ વસ્તુ ખોટી છે.
હવે એ નિલેશભાઈ રાઠોડનું અવસાન થયું છે, કમકમાટીભર્યું મોત થયું છે. મોત કોઈ એમને કંઈ દર્દ કે કંઈ એવું નહોતું અંદર કે કંઈ એમને પહેલાંથી સમસ્યા છે, પણ એ ખાલી બેટા કહેવામાં 15 લોકો આવ્યા, એમને પાઇપના ઘા ઝીંકીને એટલો ઢોર માર માર્યો છે જેના કારણે એમનું અવસાન થયું અને બીજા જે લોકો છે એમને તો હજી પણ હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા છે. અને આ મુદ્દા પર jignesh mevaniએ પણ ટિપ્પણી કરી છે. શું કહ્યું છે jignesh mevaniએ, સાંભળો.
Amreli જિલ્લાના લાઠી તાલુકાના જરખિયા ગામના યુવાન નિલેશભાઈ રાઠોડનું હમણાં અવસાન થયું છે. એમની ઉપર અને એમના બીજા 3 સગા એવા યુવાનોની ઉપર, એમ 4 લોકો ઉપર કેટલાક જાતિવાદી તત્વો દ્વારા 16 તારીખના રોજ Amreliની બજારમાં એક સાવ નજીવા કારણસર જીવલેણ હુમલો કરવામાં આવે. આ યુવાન નિલેશ રાઠોડ એ જીવન મરણ વચ્ચે ભાવનગરની હોસ્પિટલમાં ઝોલા ખાતા હતા. એ જરખિયા ગામના વતની છે, જ્યાં ભારતીય જનતા પાર્ટીના સાંસદ ભરત કાતરિયા ત્યાંથી આવે છે, ભરત સુતરિયા ત્યાંથી આવે છે. અને સામાન્ય ઘટના એવી હતી કે આ દલિત સમાજના 4 યુવાનો એ ચા પાણી નાસ્તો ક્યાંક કરતા હતા અને નમકીનના પડીકા ખરીદવા ગયા તો ગલ્લા ઉપર, દુકાન ઉપરથી જે બાળકે પડીકું આપવાની કોશિશ કરી એનો હાથ પહોંચાતો નહોતો, તો ખરીદનાર દલિત સમાજના યુવાનોએ કીધું કે બાળક તારો હાથ ના પહોંચાડતો તો હું જાતે પડીકું તોડી લઉં બેટા. આ દલિત સમાજના વ્યક્તિએ અન્ય સમાજના વ્યક્તિને બેટા કેમ કીધું એનો ખાર રાખીને કોડીના ઘા મારી, પાઇપો મારી, 15 લોકોનું ટોળું બહારથી ફોન કરીને બોલાવીને આટલી સામાન્ય મેટરમાં એમનું જીવ લીધું છે. અત્યારે હાલ હું ભાવનગર જવા રવાના થઉં છું. રાજ્યની સરકારને, amreli police પ્રશાસનને ખાસ કહું છું, આ ચારે જે વિક્ટીમ્સ છે જેણે જીવન ગુમાવ્યું હોય અને એની સાથે જે બીજા 3 લોકોને માર્યા, આ ચારેયને 5-5 એકર ખેતીની જમીન તમે આપો. એટ્રોસિટીઝ એક્ટ હેઠળ ગુનો નોંધાયેલો છે. એટ્રોસિટીઝ એક્ટમાં જોગવાઈ છે કે પીડિત પરિવારને ઈંટોનો ભઠ્ઠો, સ્ટોનની કોરી, સરકારી નોકરી કે ખેતીની જમીન આપી શકાય. હું માગણી કરું છું કે 5-5 એકર ખેતીની જમીન અથવા તો સરકારી નોકરીમાં આપવામાં આવે. 2, નિલેશભાઈ રાઠોડનો મૃતદેહ અત્યારે ભાવનગર સિવિલ હોસ્પિટલમાં છે, તો ત્યાં એનું વિથ વિડીયોગ્રાફી પેનલ પીએમ કરવામાં આવે. 3, એ કોઈ સચોટ અને મજબૂત ઓફિસરને આખા પ્રકરણનું ઇન્વેસ્ટિગેશન સોંપવામાં આવે. અને 4, આગળ જતા આવનારા દિવસોમાં તડીફાડથી લઈને ગુસ્સી ટોક સુધીની જે પણ કડક કાર્યવાહી આ કસૂરવાર આરોપીઓની સામે કરી ગુજરાતમાં એક દાખલો બેસાડવો જોઈએ. દલિત સમાજના યુવાને અન્ય સમાજના યુવાનને બાળક કેમ કીધું? એ બાળક હતું, એના માટે બાળક શબ્દનો પ્રયોગ કેમ કર્યો? ફક્ત આટલા કારણસર ખૂન કરી દેવામાં આવે એ કોઈ પણ સંજોગોમાં ચલાવી નહીં લેવાય. આના કારણે આખા Amreli અને સૌરાષ્ટ્રમાં બહુ જ આક્રોશ છે. હું રાજ્યની સરકાર, પોલીસ પ્રશાસનને વિનંતી કરું છું કે કોઈ પણ સંજોગોમાં આ કેસમાં 1-1.5 વર્ષમાં આખી ટ્રાયલ પૂરી થાય એવી પણ લેખિતમાં બાહેધરી રાજ્યની સરકાર આપે.